નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી ગામે ગામસાઈ ઇંદની આન બાન શાનથી ચાલી રહેલી ઉજવણી. પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી ગામે ગામસાઈ ઇંદની ઉજવણી ચાલી રહી છે. ગામસાઈ ઇંદમાં આદિવાસી સમાજની પરંપરા મુજબ આદિવાસીઓ પોતાના દેવી દેવતાઓ, પૂર્વજો તેમજ પ્રકૃતિ માતાની પૂજન કરે છે. દેવોની પેઢી બદલવાનો ગામસાઈ ઇંદનો મેળો 60થી 70 વર્ષ પછી થતો હોય છે, જેમાં દેવોના નવા ઘોડા તેમજ નવા ખૂંટનું સ્થાપન બળવા તેમજ પૂજારા દ્વારા કરવામાં આવે છે. ગામસાઈ ઈંદ દરમિયાન ગામના લોકો તેમજ આદિવાસી સમાજના લોકો પોતાના પારંપરિક પહેરવેશ અને ઢોલ, માંદર, તીર કામઠા સાથે પારંપરિક નાચગાન ગામસાઈ ઈંદના મેળાની ઉજવણી કરતા હોય છે. આરીફ ખત્રી, પાવી જેતપુર.
સૌને જય જોહાર, જય આદિવાસી. અમારા બેસાવી ગામમાં તારીખ 11/11/2025થી ગામસાઈની શરૂઆત થઈ છે, જેનો 19/11/2025ના રોજ રાત્રે 8 વાગ્યાથી ગામસાઈ ઇંદનો મેળો થશે અને 20 તારીખે પરંપરા મુજબ ડાળો વરાવવાની અને પૂજન કરવાની વિધિ તારીખ 20/11/2025ના રોજ છે. અને આ ગામસાઈ ઇંદનો મેળો એ અમારી આદિવાસી સંસ્કૃતિ, દેવોની પેઢી બદલવાનો તેમજ નવા ખૂટ, નવા ઘોડાનું સ્થાપન કરવાનું હોય, જે અમારા બળવા મહારાજ દ્વારા અમે વિવિધ દેવોની પૂજા અર્ચના કરીને, એમને રાજી કરીને અને અમારા આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે આ ગામસાઈ ઈંદમાં એમનું પૂજન અર્ચના કરીએ છીએ અને નવા દેવી દેવતાઓના ઘોડા અને ખૂટનું સ્થાપન કરીશું પરંપરા મુજબ.